અનુષ્કા શર્માએ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી સાથે લગ્ન કર્યા છે. તે બંને બે બાળકોના માતા પિતા છે. વિરાટ કોહલી હાલમાં આઈપીએલ 2024માં વ્યસ્ત છે. શાહરૂખની ટીમ પણ આઈપીએલની આ સિઝનમાં શાનદાર પ્રદર્શન કરી રહી છે. હવે કિંગ અને વિરાટ કોહલી વિશે ઇન્ટરવ્યૂમાં વાત કરી છે, તેના ખૂબ વખાણ કર્યા છે. આ ઇન્ટરવ્યૂમાં અનુષ્કા શર્મા સાથે કામ કરી ચૂકેલા કિંગ ખાને કિંગ કોહલીને બોલિવૂડનો જમાઈ ગણાવ્યો છે. મહત્વનું છે કે શાહરૂખે અનુષ્કા શર્મા અને રબને બના દી જોડી, જબ તક હૈ જાન જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. કિંગ ખાન 2017માં તેના લગ્નમાં પણ સામેલ થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.